Welcome to Jay ma Annapurna kitchen. હું લાબી આહિર, આપ સૌને મારા જય દ્વારકાધીશ. તો આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી લસણની ચટણી. આ કાઠિયાવાડી લસણની ચટણી છે ને ખાવાનો ટેસ્ટ બમણો કરે છે અને તમે જો બે રોટલી ખાતા હશો ને તો ચાર રોટલી ખાવા મળશો. અને જ્યારે ઉનાળી ઋતુમાં છે ને આપણે ગરમીનું પ્રમાણ વધારે હોય છે, એટલે ઘણા લોકો છે ને સાંજે શાક ખાવાનું પસંદ નથી કરતા હોતા. એટલે જો તમે શાકની જગ્યાએ આ રીતે લસણની ચટણી બનાવીને ખાશો ને તો તમારે શાકની પણ જરૂર નહીં પડે, એટલી ટેસ્ટી આ લસણની ચટણી બનીને તૈયાર થાય છે. અને આ લસણની ચટણી આમ તો તમે ઘણી વસ્તુ હારે તમે સર્વ કરી શકો, જેમ કે રોટલા, ભાખરી, રોટલી અથવા તો ભાત અને મગભાત આપણે બનાવીએ તેમાં પણ આપણે એડ કરીને ખાઈએ, એ પણ ટેસ્ટી લાગે. ઘણી વસ્તુની સાથે લસણની ચટણીનું કોમ્બિનેશન સારું લાગે છે. તો લસણની ચટણી બનાવવા માટે અહીંયા મેં એક વાટકી જેટલું લસણ લીધું છે. લસણ મેં નવું લીધું છે, તમે કોઈ પણ લસણ લઈ શકો, જૂનું નવું ગમે તે લસણ ચાલે. જો નવું લસણ હોય ને તો તેની ચટણી એકદમ ટેસ્ટીફુલ બને છે. વોશિંગ મશીનમાં એકદમ ઇઝી રીતે લસણ ફોલો તે મેં મારી ચેનલમાં વિડીયો અપલોડ કરી અને મેક્યો છે, તે તમે ન જોયો હોય તો ચોક્કસથી જોજો. તો ચલો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. હવે આપણે કોઈ પણ આ રીતનો વાટકો લઈ લઈશું. તો હવે આપણે લઈ લઈશું કાશ્મીરી લાલ મરચું પાવડર. આપણે ફક્ત કાશ્મીરી લાલ મરચુંનો પાવડર જ યુઝ નથી કરવાનો, રેગ્યુલર મરચું અને કાશ્મીરી આપણે બંને મરચાં લેવાના છે. તો કાશ્મીરી મરચું છે ને તે તીખું નથી હોતું, તેનાથી ફક્ત કલર જ પકડાય છે. એટલે કાશ્મીરી મરચું છે ને મેં એક ચમચી લીધું છે ને બે ચમચી જેટલું લઈ લઈશું રેગ્યુલર મરચું. આ મરચું છે ને થોડુંક તીખું હોય છે, તમે જે રેગ્યુલર મરચું ખાતા હોય તે તમે લઈ શકો છો. મિક્સ કરી દઈશું આપણે બંને મરચાંને. એક ચમચી જેટલું લઈ લઈશું ધાણા જીરું પાવડર. તો તમે ધાણા જીરું પાવડરની જગ્યાએ આખું જીરું પણ તમે ક્રશ કરી અને એડ કરી શકો છો, તેનાથી પણ ટેસ્ટ સરસ આવે છે. અને થોડું પાણી એડ કરી અને આપણે ગ્રેવી જેવું બનાવી દઈશું. પહેલાં આ લસણની ચટણી છે ને અમારા કાઠિયાવાડમાં વધારે ખવાય છે અને રાજસ્થાનમાં પણ આ ચટણી વખાણાય છે. તો આપણે અત્યારે આ રીતની ગ્રેવી બનાવી દીધી છે, તેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને આગળની પ્રોસેસ કરીશું. તો હવે આપણે મિક્સર જાર લઈ લઈશું ચટણી ક્રશ કરવાનું. મિક્સર જારમાં આપણે લસણ એડ કરી દઈશું. હવે આ લસણને આપણે સરસ રીતે ક્રશ કરી નાખીશું. આપણે લસણને છે ને એકસાથે ક્રશ નથી કરવાનું, આ રીતે અધકચરું ક્રશ કરવાનું છે. લસણની અંદર આપણે જે મરચાંની ગ્રેવી બનાવી હતી તે એડ કરી દઈશું. થોડું આમાં પાણી એડ કરી દઈશું એટલે મરચું વાટકામાં ચોટ્યું હોય તે સરસ રીતે ધોવાઈ જાય. હવે આપણે ફરીથી આને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો જો આપણે લસણની સાથે ચટણીને આ રીતે સરસ મજાની ક્રશ કરી નાખી છે. આ ચટણીને તમારે વડાપાવ અથવા દાબેલીમાં તમે ગમે તેમાં લગાડી શકો છો આ રીતે તૈયાર કરીને. ચટણીમાં એડ કરવા માટે અહીંયા અમે બે ચમચી જેટલું દહીં લીધું છે. દહીં આપણે મીડિયમ ખાટું લેવાનું. જો વધારે તમે ખાટું લેશો ને તો ચટણી લાંબા સમય સુધી સારી નહીં રહે. એ તમારી પાસે જો દહીં હાજરમાં ન હોય તો આની જગ્યાએ તમે ઘાટી છાશ પણ લઈ શકો છો. તેમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું.
અને દહીંને આપણે આ રીતે ફેટી લઈશું. દહીંને આપણે ચટણીમાં એડ કરવાનું હોય ને તો ફેટીને જ એડ કરવાનું, આમનામ આખું દહીં એડ નહીં કરવાનું. આ રીતે આપણે ફેટીને ચટણીમાં એડ કરીએ ને તો ચટણી સરસ રીતે તૈયાર થાય. અહીંયા આપણે સરસ રીતે આ રીતે ફેટી નાખ્યું છે. હવે આપણે ચટણીને વધારે ટેસ્ટીફુલ બનાવવા માટે જઈશું ગેસ તરફ. તો ચટણી બનાવવા માટે અહીંયા મેં એક ચમચી જેટલું ઘી લીધું છે. તમે ઘીની જગ્યાએ નકરું તેલ પણ લઈ શકો છો. અત્યારે મેં બે ચમચી ઘી અને એક ચમચી જેટલું તેલ એડ કર્યું છે. ઘીથી છે ને ચટણીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. ઘી અને તેલને આપણે થોડીવાર ગરમ થવા દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે એક ચમચી જેટલું જીરું એડ કરી દઈશું. જીરાને આપણે થોડું રતાશ પડતું થવા દેવાનું, તો જ એકદમ જીરાનો ટેસ્ટ સરસ આવે. એક ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગથી પણ સરસ ટેસ્ટ આવે. હવે આપણે આમાં લસણ અને મરચાંની ગ્રેવી એડ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે ધીમી રાખીશું એટલે એટલે ચટણીનો કલર છે તે કાળાશ પડતો ન આવે, એટલા માટે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની. અને લસણની કસાશ વહી જાય ને એ માટે આપણે તેને બે મિનિટ સુધી આમ જ તેને કન્ટિન્યુ ચલાવતા રહીશું. ચટણીમાંથી તેલ છૂટું પડવા માંડે ત્યાં સુધી આપણે આ રીતે તેને કન્ટિન્યુ ચલાવતા રહીશું. તો જો તમે જોઈ શકો છો તેલ છે તે છૂટું પડવા લાગ્યું છે આ રીતે. હવે આ સ્ટેજ ઉપર આપણે દહીં ફેટ્યું હતું તે એડ કરી દઈશું. દહીં આપણે ફેટીને એડ કર્યું છે એટલે ચટણીમાં છે ને દહીં ફાટશે નહીં. ચટણી બનાવતી વખતે છે ને ગેસની ફ્લેમ તો આપણે ધીમી જ રાખવાની, તે ખાસ ધ્યાન રાખવાનું. જો વધારે ગેસની ફ્લેમ ફૂલ હશે ને તો ચટણી છે તે વધારે કાળાશ પડતી થઈ જશે અને દહીં છે તે ફાટી જશે. એટલે આપણે આ રીતે ગેસની ફ્લેમ ધીમી રાખી અને કન્ટિન્યુ ચલાવતા રહીશું ફક્ત પાંચ મિનિટ સુધી. હવે ચટણીને ટેસ્ટીફુલ બનાવવા માટે અહીંયા મેં છે ને ફક્ત એક નાની ચમચી જેટલો જ ગોળ લીધો છે, ફક્ત ટેસ્ટ માટે જ તે. જો ગોળ છે તે એકદમ ઓપ્શનલ છે, તમને ગોળનો ટેસ્ટ ગમતો હોય તો નાખી શકો છો, નકર તમે સ્કીપ પણ કરી શકો છો. પણ ગોળથી છે ને એકદમ ચટણીનો સ્વાદ સરસ આવે, એટલે હું અત્યારે એક નાની ચમચી ગોળ એડ કરું છું. ફરીથી આપણે તેને કન્ટિન્યુ આ રીતે ચમચો ફેરવતા રહીશું. તો જુઓ તમે જોઈ શકો છો ચટણીમાં તેલ છૂટું પડી ગયું છે આ રીતે, જો ઉપર તરી જેવું લાગે છે ને. તો અહીંયા આપણી ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હવે આપણે ચટણીને સ્ટોર કરવા માટે કોઈ પણ આ રીતનો ઢાંકણવાળો વાટકો લઈ લેવાનો, લાંબા સમય સુધી પણ સારી રાખી શકો છો. હવે આપણે ચટણીને ડબ્બામાં ભરી લઈશું. તો જુઓ બની છે ને ચટણી, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. જુઓ અહીંયા આપણી ચટણી બનીને થઈ ગઈ છે તૈયાર. જુઓ બની છે ને જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ચટણી. તો તમે પણ આ ચટણી આ રીતે ઘરે જરૂર બનાવીને તૈયાર કરજો, બહુ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે. અને ફ્રેન્ડ, તમને આ ચટણીની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ કરી અને જરૂર કહેજો. અને આવી જ નવી નવી રેસીપીઓ શીખવા માટે jay ma Annapurna kitchenને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને એક લાઇક જરૂર કરજો અને ફ્રેન્ડ અને ફેમિલીમાં વધુને વધુ શેર કરજો. તો આવજો, ફરી મળીશું આવી જ નવી રેસીપીઓ સાથે. ત્યાં સુધી thank you. જય દ્વારકાધીશ, જય સિયારામ, ધન્યવાદ.